Safaltani Sidi. મિત્રો, સફળતાની સીડી દરેકના જીવનમાં હોય છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણે એ ચડવા માટે તૈયાર છીએ કે નહીં. સૌ પ્રથમ તમારે નક્કી કરવું પડશે કે આ જીવનમાં તમે શું બનવા માંગો છો. જ્યારે મેં રિયલ એસ્ટેટમાં શરૂઆત કરી ત્યારે મને પણ એ પ્રશ્ન હતો કે હું કોણ છું અને મારે શું બનવું છે. જ્યારે એ સ્પષ્ટ થયું કે હું સુરત રિયલ એસ્ટેટનો ટોપ પ્રોપર્ટી કન્સલ્ટન્ટ બનવા માંગુ છું, એ જ દિવસથી મારી દિશા પણ બદલાઈ ગઈ. તમારી આવડત, મહેનત અને લગન, આ ત્રણે જ તમને અને તમારા સપનાની યાદ અપાવે છે. શક્તિ શું છે એ શોધો અને પછી તેની પર આખી ઉર્જા લગાવી દો. ઘણા લોકો મુશ્કેલીઓમાં જ થંભી જાય છે, પણ યાદ રાખજો, નક્કી કરેલા સંકલ્પમાં કદી ફેરફાર ના કરવો. હું પણ ઘણી વાર પડ્યો છું, પણ એક વાત શીખી છે, ફરીથી ઉઠવું એ જ સફળતાનું સાચું માપદંડ છે. તમારા ઈશ્વર પર સંપૂર્ણ વિશ્વાસ રાખો. મારી પણ ઘણીવાર સ્થિતિ એવી હતી કે બધું અંધારું લાગતું હતું, પણ એ જ વિશ્વાસ હતો, એક દિવસ જરૂરથી હું આગળ વધીશ, જે મને દરેક વખત આગળ વધવા માટે પ્રયત્ન આપતો હતો. તમારા મનમાં તમારા સપના સફળતાપૂર્વક પૂરા થઈ રહ્યા છે એવું દ્રશ્યો તમે જુઓ. દરરોજ સવારે હું આંખો બંધ કરીને વિઝ્યુલાઇઝ કરું છું કે મેં મારી કંપની બહુ મોટી બનાવી લીધી છે અને મારા ક્લાયન્ટ ખુશીથી મને કહે છે, "Thank you Gauravbhai, you made our dream home possible." એ વિઝ્યુલાઇઝેશનમાં હું પોઝિટિવ એનર્જી મોકલું છું અને એ એનર્જી સાચે જ મારા ક્લાયન્ટ્સને ભરપૂર સંતોષ અને આનંદ આપે છે. તમારો સંકલ્પ પૂરો થતા જુઓ, એ ખુશી અનુભવો, એવી ભાવના રાખો કે તમારું જીવન એક સફળ જીવન છે. તમારો સંકલ્પ સિદ્ધ થયો છે. તમે એ સફળતામાં પૂરી રીતે જીવતા છો. આ અનુભવો ત્યારે તમારું મન, શરીર અને આત્મા ત્રણેયને એક કરી દે છે. અને જ્યારે તમે આ સ્થિતિમાં પહોંચો છો ત્યારે તમને સાચે લાગે છે કે હા, હું મારા જીવનથી ખુશ છું અને જે પણ છે એના માટે હું પ્રભુ ઈશ્વરનો આભારી છું. મિત્રો, સફળતાની સીડી ચડવી સહેલી નથી, પણ જો તમે એક પગલું ચડતા રહેશો તો એક દિવસ તમે પણ તમારી સપનાની ચોટી સુધી જરૂરથી પહોંચી જશો. અંતમાં હું ગૌરવ રાઠોડ તમને શુભેચ્છા પાઠવું છું. તમારું દરેક સંકલ્પ બને અને જીવનની દરેક સીડી તમને આનંદ આપે એવી મારી શુભેચ્છા છે. તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. Thank you.